દોસ્તો, એક સરસ મજાનું ગામ અને એ ગામની અંદર એમ કહેવાય કે બહુ જ ભલા માણસો અને સારા માણસો રહે અને ગામ ખૂબ જ એમ કહેવાય કે નાનું પણ સુંદર ગામ. એ ગામની અંદર એક વટે માર્ગ જે ચાલીને નીકળ્યો છે અને ખૂબ થાકેલો અને એ ગામમાં પહોંચ્યો. ત્યારે એને એવું થયું કે સાલું આટલું સુંદર સરસ મજાનું ગામ, આટલા સારા એવા લોકો, છતાંય કોઈએ મને પાણીનો પણ ભાવ ન પૂછ્યો, કોઈએ મને પાણી પણ ન આપ્યું. કેવું ગામ છે, લોકો તો ખોટા એના વખાણ કરે છે, આટલો બધો ધૂમ તડકો છે અને મને કોઈએ પાણી પણ ના આપ્યું. ત્યારે થોડુંક ચાલતો ચાલતો આગળ ગયો ત્યારે ઘરની અંદરથી એક નાનો છોકરો આવ્યો અને એમણે કીધું કે તમને આટલી ગરમી છે તો ખૂબ જ તરસ લાગી હશે, ચલો હું પાણી લઈને આવું. એ છોકરો અંદર પાણી લેવા ગયો ત્યારે એ વટે માર્ગું કે ના ના, ગામ તો સારું છે, મને પાણીનો ભાવ પૂછ્યો અને મને પાણી પણ આપ્યું. દસેક મિનિટ બેઠો, પેલો છોકરો પાણી લઈને આવ્યો નહીં. પાછો એનું મંતવ્ય બદલ્યું કે આ કેવું છે યાર, પાણી લેવા ગયા, પાણીનું કીધું 5-10 10 મિનિટ આવશે, સારું થયું ચાનું ના કીધું, નહીં તો આ ભાઈ કલાકે આવે ને. ને યાર આવું જ ગામ છે, એમ ખરાબ ગામ છે. પછી એ છોકરો પાછો પાણી લઈને આવ્યો. એ છોકરો આવ્યો ત્યારે એને કહ્યું કે આટલી ગરમી છે, ખૂબ જ ગરમી હતી, તો મને લાગ્યું કે તમને પાણી નહીં, તમારા માટે શરબત લાવું, તો શરબત બનાવતો હતો એટલે વાર લાગ્યું. પછી વ્યક્તિને પાછું એવું થયું કે ના ના, ગામ તો સારું છે, કે પાણીનું કીધું અને શરબત લઈને આવ્યા, બહુ સરસ કહેવાય, સારું કહેવાય. એને એનું મંતવ્ય બદલ્યું કે ગામ સારું છે. પછી જેવો શરબતનો પ્યાલો મોઢે લગાવ્યો તો એની અંદર એમ કહેવાય કે એ વ્યક્તિ મીઠું નાખવાનું ભૂલી ગયો, શરબતની અંદર મીઠું નાખવાનું ભૂલી ગયો. ત્યારે એ વ્યક્તિએ શરબત પીતા પીતા મનની અંદર એ વિચાર્યું કે યાર જો ને કેવા લોકો છે, શરબત બનાવે છે એ પણ સરખો ફાવતો નથી, એ પણ એમને આવડતું નથી, સાવ મીઠું નથી શરબતમાં. પછી પાછો એ છોકરો બોલ્યો કે મને એવું લાગ્યું કે તમે મીઠું ઓછું લેતા હશો એટલા માટે મેં મીઠું અંદર નાખ્યું જ નથી, તમારે જેટલું જોઈએ એટલું તમે તમારી જાતે નાખી લો, કારણ કે મીઠું વધારે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ત્યારે પાછું એનું મંતવ્ય બદલ્યું કે ના ના, લોકો છે તો હોશિયાર, ગામ બહુ જ સારું છે. આ વાત પરથી દોસ્તો આપણે એટલું શીખવાનું કે આપણે થોડી થોડી વારે આપણું મંતવ્ય બદલીએ છીએ અને આપણે આપણા વિચાર પ્રમાણે જ ચાલીએ છીએ. જેવું આપણે વિચારીએ છીએ એવું જગત નથી. દરેક લોકો પોતપોતાના મંતવ્ય મુજબ જીવે છે. આપણે આપણું મંતવ્ય થોડી થોડી વારે ચેન્જ કરીએ છીએ. કોઈ સારો છે, કોઈ સારો નથી, કોઈ ખરાબ છે, કોઈ નાનો છે, કોઈ મોટો છે, એ જે છે તે, પરંતુ એ એની રીતે બેસ્ટ છે. આપણે આપણું મંતવ્ય થોડી થોડી વારે ચેન્જ કરી અને શા માટે જીવનની અંદર હેરાન થઈએ છીએ? આપણે જીવનની અંદર જો હેરાન થતા હોય તો એનું એકમાત્ર કારણ આ જ છે કે આપણે આપણા મન પર કંટ્રોલ નથી. આપણે જે વાત પર એમ કહેવાય કે અડગ રહીએ તો એ વાત હંમેશા સાચી અને સારી સાર્થક થાય છે, પરંતુ એ વાત પર આપણે ક્યારેય સાર્થક નથી રહેતા, સાચા નથી રહેતા. થોડી થોડી વારે આપણે મંતવ્ય બદલીએ છીએ અને જીવનની અંદર એટલે જ તો આપણે દુઃખી છીએ. દોસ્તો, જો આ વાત તમને સાચી લાગી અને સારી લાગી હોય તો વિડીયોની અંદર સરસ મજાની કોમેન્ટ કરજો, સરસ મજાની લાઈક કરજો. આવા જ બીજા અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.